વિજયભાઈ આજે આપણી વચ્ચે નથી એ વાત માનવામાં નથી આવતી અને કોઈ એમ કહે કે વિજયભાઈનું અવસાન થયું તો શક્ય જ નથી એવું મગજમાં ફિલિંગ આવે છે. વિજયભાઈ ફક્ત સીએમ નહોતા, એ કોમન મેન પણ હતા. સાચા અર્થમાં કોમન મેન હતા. નાનામાં નાના માણસની સાથે પણ બધા સાથે જે વ્યવહાર કરે એવો વ્યવહાર કરે અને એ એમના વર્તનમાંથી દેખાતું. કોઈ પણ વ્યક્તિ આવે કોઈ પણ ઇસ્યુ લઈને તો એને તરત જ એને મદદ કરવા માટે તત્પર થાય એવો એમનો સ્વભાવ હતો. કોલેજ કાળથી અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સ્વયંસેવકના બન્યા અને એમાં જે એમનું સંસ્કારનું સિંચન થયું એને કારણે એ હંમેશા દરેકને મદદરૂપ થતા. વિજયભાઈ અમારા કેટલાક નજીકના મિત્રો, અમે એને બાર મિત્રોનું ડર્ટી ડઝન જે દર વખતે ઉત્તરાયણના દિવસે અમે અચૂક મળીએ અને ઉત્તરાયણના દિવસે મળીએ ત્યારે એમ મળતા મળતા જ લગભગ ત્રીજી પેઢી આવી ગઈ, હજી એમ બધા મળીએ છીએ અને મળવાનો એક આનંદ છે, ઉમંગ હોય. છેલ્લે અમે જ્યારે ઉત્તરાયણમાં બધા મિત્રો ભેગા થયા હતા ત્યારે અમે અમારા એક દિવંગત મિત્ર અભયને યાદ કર્યો કે હવે આપણા વચ્ચેથી કોણ નીકળી ગયા. અને ત્યારે અમને ખબર નથી આપણને કે વિજયભાઈ પણ આપણી વચ્ચેથી રજા લેવાના છે. પૂજિત રૂપાણી એમનો ત્રણ વર્ષનો નાનો બાળક જ્યારે અવસાન થયું પછી એમણે એમનું આખું જીવન એ સમાજ સેવામાં ડેડિકેટ કરી દીધું. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કાર્યકર્તા તરીકે જે ડેડિકેશન હતું એમાં એમને ચોક્કસ દિશા મળી ગઈ અને એ દિશાને કારણે નાના બાળકોના સંવર્ધન માટે, નાના બાળકોના મદદરૂપ થવા માટે એમણે બંને રૂપાણી દંપતી વિજયભાઈ અને અંજલિબેન, આ બંને ભેગા મળીને એક એવું કાર્ય કર્યું કે જે એક સીમાચિહ્ન રૂપે આજે પણ આપણે એને યાદ કરી શકીએ. બાળકો માટે પૂજિત, એમણે જે નાના નાના બાળકોનું કામ કરે ત્યારે એને એમાં પૂજિતનું દર્શન થાય. આ એમની વિચારધારા હતી અને આ આ દંપતીએ જે કામ કર્યું છે પૂજિત રૂપાણીનું એ ક્યારેય ન વિસરી શકાય એવું છે. અમે બધા કોલેજમાં સાથે હતા, અમે ઇમરજન્સીમાં જેલમાં પણ સાથે હતા. અગિયાર મહિનાનો જેલવાસમાં અમે સાથે કામ કર્યું. અમે બધા જ્યારે છૂટ્યા પછી એમનો એક પત્ર આજે પણ મારી પાસે છે કે તમે બધા છૂટી ગયા, હું તમારા બધાના બેડિંગ ઉપર એકલો સિંહાસન બનાવીને આરામ કરું છું. ત્યારે અમને એમ હતું કે આ જલ્દી છૂટે તો સારું, પણ ઇન્દિરા ગાંધીએ કેટલાક લોકોને વધારે સમય માટે જેલવાસ આપ્યો હતો. આ બધી વાતો એવી છે કે વિજયભાઈનું ઘડતર જે થયું એ ઘડતર આવા અનેક પ્રકારના સંજોગોથી, પ્રસંગોથી થયું. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના વિદ્યાર્થી કાર્યકર્તા તરીકે એમણે પોતાનું સર્વસ્વ મૂકી દેવાની તૈયારી સાથે એમણે કામ કર્યું અને એક દિવસ એમણે કહી દીધું કે કાલથી હું ફૂલ ટાઈમર છું. એટલે પોતે ઘરે ન ગયા અને વિદ્યાર્થી કાર્ય માટે ફૂલ ટાઈમ કાર્ય કરવાનો ભેખ કર્યો. આ સ્વભાવના માણસો જે છે એ જ વિજય રૂપાણી બને છે. કામ ઘણા કરે છે, ઉત્સાહથી કરતા હશે. પોલિટિકલ પાર્ટીમાં કામ કરવાવાળા લોકોની સંખ્યા પણ મોટી છે, પણ ચોક્કસ વિચાર સાથે, ચોક્કસ દિશા સાથે અને વિચારોના સમર્થનથી જે કામ કરે છે એની ક્લેરિટી ઘણી મોટી હોય છે અને એવી ક્લેરિટી તમને વિજયભાઈના વાણી અને વર્તનમાં દેખાય. વિજયભાઈ રાજકોટ માટે નહીં, ગુજરાત માટે નહીં, પણ આખા સમગ્ર વિશ્વના બાળકો માટે વિચારતા હતા અને એની શરૂઆત એમણે રાજકોટથી કરી.
પૂજિત એમને એમનો નાનો બાળક એને અકસ્માતથી અવસાન થયું, પણ પછી એમણે એક દિશા નક્કી કરી લીધી અને જે સમાજ સેવાની દિશા હતી એ આજે પણ અનુકરણીય છે. લોકો સમજી શકે, લોકોને પ્રેરણા મળી શકે એવું કાર્ય એમણે કર્યું છે. સીએમ તરીકે નાનામાં નાના માણસોને મદદરૂપ થવાનું એમણે કોરોના પછી કોરોનાના કપરા કાળમાં વાણી અને વર્તનમાં દેખાય. વિજયભાઈ રાજકોટ માટે નહીં, ગુજરાત માટે નહીં, પણ આખા સમગ્ર વિશ્વના બાળકો માટે વિચારતા હતા અને એની શરૂઆત એમણે રાજકોટથી કરી. પૂજિત એમને એમનો નાનો બાળક એને અકસ્માતથી અવસાન થયું, પણ પછી એમણે એક દિશા નક્કી કરી લીધી અને જે સમાજ સેવાની દિશા હતી એ આજે પણ અનુકરણીય છે. લોકો સમજી શકે, લોકોને પ્રેરણા મળી શકે એવું કાર્ય એમણે કર્યું છે. સીએમ તરીકે નાનામાં નાના માણસોને મદદરૂપ થવાનું એમણે કોરોના પછી કોરોનાના કપરા કાળમાં એમણે બહુ મક્કમતાથી ગુજરાતનું સુકાન સંભાળ્યું. કોરોનાના વખતમાં કોરોના પૂરું થાય પછી શું, તો એક એક લાખ રૂપિયાની નાની નાની લોનો નાના નાના વેપારીઓ, ફેરિયાઓ અને નાના નાના માણસોને જે છૂટક કામ કરતા હોય એવા માણસોનું કોરોના પછી જ્યારે લોકડાઉન પૂરું થાય ત્યારે એમને એમને એક સપોર્ટ મળી રહે એટલે આત્મનિર્ભર ગુજરાતની યોજના બનાવી. આ બધું એમના સ્વભાવનું પ્રતિબિંબ હતું. લોકો માટે કંઈક કરવું છે. અને આ વિજયભાઈ જ્યારે પ્લેન અકસ્માતમાં એમનું અવસાન થાય ત્યારે એક વિશ્વાસ કુમાર નામનો એક વ્યક્તિ જે બચી ગયો હતો, આખા એ પ્લેનમાં કોઈ બચેલ નથી એવી વાત આવી ત્યારે વિશ્વાસ કુમાર બચી ગયા. તો હજી મન મને એમ લાગે છે કે વિજયભાઈ પણ બચી જ ગયા હશે.
મન માની નથી શકતું, પણ ભગવાનની ઈચ્છા પાસે આપણું કંઈ ચાલતું નથી. અને વિજયભાઈ જ્યાં હોય ત્યાં આ જ રીતે એ આપણને બધાને માર્ગદર્શન કરતા રહેશે એવી હું ભગવાનને પ્રાર્થના કરું છું. એમના પરિવારને, એમના મિત્રોને આ આઘાત સહન કરવાની તાકાત મળે એવી પણ ભગવાનને પ્રાર્થના.